અહીંયા છે કાબરભાઈ, તમારો મિત્ર જો આ રહ્યો. મારો હે બુધાભાઈ, કાબરભાઈ અને તુલસીબેન. એ કેમ છો? જય ઠાકર. આવી ગયો છું ઢોરમાં. તો 4 વાગે, 4:30 વાગ્યાનો સમય છે. આ ભાઈ બેનો પ્રેમ જો, બે ભેગા છે. આપણે એકવાર પણ લાઈવમાં બતાવ્યા હતા, હજી પણ બે ભેગા છે જો, કારણ કે પોરથી બેને ભેગું આપણે હાથે આખવાનું છે ને, ગાડા ચરણ હાલવા મળ્યા છે. તો જો બુધાભાઈ ક્યાં જાય છે? એ ક્યાં જાવ છો? ક્યાં જાવ છો? જો બે પાંચ પાંચ છે. જો પહેલાં પણ લાઈવમાં આપણે લોંગ વીડિયો પાંચ હતા, અત્યારે પણ પાંચ પાંચ સરતા લે. હાલો થોડાક આમ ગયો હું અહીંયા આડો એને, કારણ કે ડિસ્ટર્બ થોડોક કરું છું ને એટલે. તો હાલો કાબરાભાઈને પણ તમને બતાવી, એ પણ નાની ઢીંગલી ભેગા સરી રહ્યા છે. હાલો તમને બતાવું. જોવો મિત્રો કેવા સરી રહ્યા છે બે. જો આ ક્લાસ ઓલા ક્યાં જાય છે? એ તો શેઠ આમ જોઈ ગયા છે. હાલે ભાઈ તમારો જો મિત્ર આમ જોઈ ગયા, તું પણ હાલતો થા. જો મિત્રો કેવું સમજુ છે, તમારો મિત્ર થઈ ગયો. જોવો તો જો કેવો આવેલો જાય છે. હાલો હું એની પાછળ પાછળ આવેલો જાઉં છું, ક્યાં જાય છે એની આગળ જઈને તમને બતાવું નજારો. હાઈ ક્લાસ છે મિત્રો લોકેશન. વરસાદ 8 તારીખનો બંધ થઈ ગયો છે, 9 તારીખ થઈ ગયા છે. તો આપણે હમણાં વરસાદનું કામ નથી. ભગવાનને થોડુંક આપણે પ્રાર્થના કરો કે હજી થોડાક દિવસ નથી જોતો, કારણ કે ખેતરમાં બધું કામ હોય એ બધું થઈ જાય. તો જુઓ અહીંયા છે કાબરભાઈ, તમારો મિત્ર જો આ રહ્યો. પોરથી તમારે ભેગો ચાલુ આપણે હાલવાનું છે ને, એ જો આ રહ્યો. જો એની માસી ભેગો સરી ગયો છે. હાલો અહીં જો કાબરભાઈ, ઓલો ભાઈ જો મોટો દેખાય આગો, આમ જો દેખાય રહ્યો. એ શાંતિ પ્રિય માણસ, શાંતિ. આને જેવા આમ ભાગ ભાગવાળા નથી, એ બહુ પ્રિય સારો માણસ છે બળદ. એટલે આ એકલા સર આ તો આપણે આડું જ રહેવું પડે જો, નકર ક્યાં જાય ખબર ન પડે. આવું મૂકીને એવું હે મિત્રો ખડ જોવો તો ખરા. એકલા જો એ ભાઈ હમણાં આવશે અહીંયા, જો બતાવું. જો આઈ આવે છે. ચાલો ભાઈ જો લો ભાઈ ભેગો પાછો જાય. જો મિત્રો જાય લગભગ. હાલો આમ તમને આગળ જઈને બતાવું. હાલો સ્વાગત છે તમારું બધા મિત્રો. જોવો વિડીયો કેવો બને છે આપણો, આજ ઉતારી લઈ લોંગ વિડીયો. જો કોંગ્રેસ ખડબડ બધું એના ક્લાસ છે. અરે તાર મોટ ભાઈ ભેગો થઈ જાય. આમ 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 છે. હાલા કાં બરોબર મિત્રો, જામ ટાઈમમાં લીધા એટલે બે અલગ અલગ થઈ ગયા. જોઈએ બહુ તૈયાર છે, મારી હલકી કરવા માંગે છે બે. આ સાસુ ને અમારો હે બુધાભાઈ, કાબરભાઈ અને તુલસીબેન. કેમ છો મજામાં? ગૌરી કા ગૌરી આ ક્યાં કાંઈ કોઈ સમજ નહીં હારા. હાલો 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 આમ હાલો. ऐसा लग रहा है कि फिल्म की शूटिंग पर हूँ, देखो तो। ये હાલો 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 કાબરા ભાઈ આ જાઓ. તમે કેમ નાથી આમ નોખા ભાગો છો હે? હાલો ભેગા મિત્રો જુઓ, હાલો ભેગા ઢીક મારી તો કરી નાખે ને, પુષ્પરાજ ગુણા ઝુકાવી દે, ખંભો થઈ જાય વાકો. બરોબર. હાલો હાલો ઈ હાલો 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 લીડા. બસ છરો તગડવા નથી, એ બધાને સારો જ છે મિત્રો, કારણ કે ભલવાનું તારા ઘણો હું થઈ જતું. જો બોયડી પણ અહીં ખાઈ ગયા, એમ ગયા. આ કોંગ્રેસ પાર્ટી પણ અહીંયા જાય અને કોંગ્રેસ પાર્ટી આવી ગઈ. જો તો, જો પગુમાં ને બગુમાં જો કોંગ્રેસ પાર્ટી તકડે. કેનો અવાજ આવી રહ્યો છે? ભૂત નથી થતું ને મિત્રો? પાછળ ઉમરો છે, જો કાંઈ નક્કી ન હોય. રાતના તો આપણે કોઈ દેવા નથી. ઘણા કહે કે ભૂત થાય છે. ઓલા ન હોય ભૂત તો અહીંયા હોય, જો લાગે ભૂત થાય. મજા આવે છે. એરિયો કેવો ચોખ્ખો છે એકલા. જો મિત્રો, આટલી આપણે દેવભૂમિ, આપણે દ્વારકા કહીને એમાં દેવભૂમિ દેવીસડીને છે. આટલામાં આટલામાં આપણે રખડતા હોય, કામ કરતા હોય ખેતરોમાં, ખૂબ મજા આવે છે. જો કા મોરા બોરા બધા એકલા આવી ગયા છે. બુધાભાઈ ક્યાં ગયા? હાલો એને પણ બતાવી પાછા આમ લાઈવમાં આવેલો જાઓ. મિત્રો હાથ થાકી ગયો છે, કાંઈ વાંધો નહીં, ઘડીક લાઈવ તો આપણે લાઈવ નહીં, લાઈવ જ મોટે સડી, કાંઈ લાઈવ આવું ને એટલા માટે હુલું લુલું લાઈવમાં થઈ ગયું છે.
टशन का इंतजाम करो।
કાંઈ લાઈવ જ યાદ આવી જઈએ. ક્યારેક તો લોંગ વીડિયો પણ આપણે ઉતારવો પડે ને. જો બુધાભાઈ એકવાર અહીં પાટું દાબી દીધી હતી, તે દોનો ભરોસો કરતો બંધ થઈ ગયો. પાછળ ઘડી કાઢી વાહે ન જાવ, નકર તો એ સીધો કાંઈ એ ન જોવે કે કોણ છે આ, કે આપણું કાંઈ મૂન નાખે છે કે બીજો છે. એના સીધી બાકા ઝીકી જ બોલાવી દેવાની હોય. મોરે મોરો દેવા વાળો છે આ. જો કેવો છે મિત્રો. હાલો મિત્રો, આજનો વ્લોગ કેવો લાગ્યો? લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો મારા વાલાઓ. હાલો કાંઈક તમારા માટે નવું લાવી.